હેલો સ્ટુડન્ટ્સ, તો ધોરણ 10ના એક્ઝામ છે નજીક આવે છે, તો આપણે એના માટે વિજ્ઞાનમાં ભાગ એમાં પૂછાઈ શકે એવા પોઈન્ટ્સ આપણે જોઈએ છીએ ચેપ્ટર વાઇઝ. આજે આપણે ચોથા ચેપ્ટર એટલે કે કાર્બન અને તેના સંયોજનમાં કેવા પ્રકારની ખાલી જગ્યા, ખરા ખોટા એમસીક્યુમાં પૂછાઈ શકે એવા પોઈન્ટ્સ અહીંયા કવર કરેલા છે. આગલા ત્રણ ચેપ્ટર પણ તમારે પ્લેલિસ્ટમાં મૂકી દીધા છે, જોવા હોય તો પ્લેલિસ્ટમાંથી જોઈ શકો. પૃથ્વીના પોપડામાં કાર્બનનું પ્રમાણ જો ખાલી જગ્યામાં પૂછાઈ જાય કેટલું હોય છે? 0.02%. વાતાવરણમાં કાર્બનનું પ્રમાણ કેટલું હોય છે? 0.03%. બે યાદ રાખજો, પૃથ્વીના પોપડામાં તો કે 0.02%, વાતાવરણમાં તો કે 0.03%. બાયોગેસ સીએનજી છે તો એમાં શું હોય છે? તો કે મિથેન હોય છે. શું? મિથેન. અને એલપીજી છે તો એમાં શું હોય છે? તો કે બ્યુટેન હોય છે. ફરીથી કહું છું, બાયોગેસ સીએનજીમાં મિથેન હોય છે, એલપીજીમાં શું હોય છે? તો કે બ્યુટેન હોય છે. કાર્બનિક સંયોજનો વિદ્યુતના અવાહક અને એના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ નીચા હોય છે, બરાબર? કાર્બનિક સંયોજનો વિદ્યુતના શું હોય છે? અવાહક અને એના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ નીચા હોય છે. સંતૃપ્ત સંયોજનો તો કાર્બન કાર્બન વચ્ચે એક બંધ હોય, સંતૃપ્ત સંયોજનો હોય તો એક બંધ હોય. અસંતૃપ્ત સંયોજનો હોય તો કાર્બન કાર્બન વચ્ચે કાં દ્વિબંધ હોય અને કાં શું હોય? તો કે ત્રિબંધ, બરાબર? એટલું યાદ રાખજો. હીરાનો વક્રી ભવનાંક જો એવું ખાલી જગ્યામાં પૂછાઈ જાય તો આવશે 2.42. આલ્કેનનું સામાન્ય સૂત્ર શું થશે? CnH2n+2 અને એન પ્રત્યય લાગે, બરાબર? પછી આલ્કિનનું સામાન્ય સૂત્ર CnH2n, in પ્રત્યય લાગે. અને આલ્કાઇનનું સામાન્ય સૂત્ર CnH2n-2. આ ત્રણેય વસ્તુ યાદ રાખજો, આલ્કેન, આલ્કિન, આલ્કાઇન. આલ્કેનનું શું? CnH2n+2. આલ્કિનનું CnH2n, આલ્કાઇનનું CnH2n-2, બરાબર? હવે જો આની જે પીડીએફ છે ને એ પણ હું મારી ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ પીડીએફ પણ વાંચી શકશો. ટેલિગ્રામ ચેનલની લિંક છે તમને યુટ્યુબની મારી પ્રોફાઇલ છે એમાં મળી જશે. આલ્કેનનો પ્રથમ સભ્ય, તો આલ્કેનનો પ્રથમ સભ્ય મિથેન CH4. આલ્કિનનો પ્રથમ સભ્ય ઇથેન C2H4. આલ્કાઇનનો પ્રથમ સભ્ય ઇથાઇન C2H2. પછી વનસ્પતિ તેલ, તો વનસ્પતિ તેલ છે એ કેવું છે? અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે. શું છે? અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન. પ્રાણીજ ચરબી છે એ કેવું છે? તો કે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે. જો આ બે વસ્તુ યાદ રાખજો, બરાબર? ખાલી જગ્યા ખરા ખોટામાં પૂછાય. પછી 5થી 8% સાંદ્રતા ધરાવતા ઇથેનોઇક એસિડને વિનેગાર કહે છે. ખાલી જગ્યામાં પૂછાય કે ખાલી જગ્યા ટકા સાંદ્રતા ધરાવતા ઇથેનોઇક એસિડને વિનેગાર કહે, તો 5થી 8%. સાબુનું સૂત્ર, જો આ બહુ મોટું સૂત્ર છે, C17H35COONa, આ સાબુનું સૂત્ર છે, બરાબર? પછી કફ સિરપ, તો એ ટિંકચર આયોડિન કહેવાય એને. શું કહેવાય? ટિંકચર આયોડિન. પછી ભૂરા રંગનો આલ્કોહોલ, તો વિકૃત આલ્કોહોલ. શું કહેવાય? વિકૃત આલ્કોહોલ. ઇથાઇલ એસિટેટ, તો એનું સૂત્ર શું આવશે? CH3COO CH2 ને CH3. પછી સોડિયમ એસિટેટ, તો એનું સૂત્ર આવશે CH3COONa, બરાબર? તો આ હતા, આ બે વસ્તુ ઘણી બધી વાર પૂછાય છે, યાદ રાખી લેજો, બરાબર? આ હતા ચોથા ચેપ્ટરના મોસ્ટ આઈએમપી ટોપિક્સ જે ખાલી જગ્યા ખરા ખોટા એમસીક્યુ વિભાગ એમાં પૂછાઈ શકે, બરાબર? હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે પાંચમા ચેપ્ટરનો આવી જ રીતે લઈ આવશી. તો નવા હોય એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને 10મા ધોરણના સ્ટુડન્ટ્સને તમે આ બધા વિડીયો શેર કરજો. ચાલો, ફરી મળીશું નવા વિડીયોમાં. Thank you.